હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય મા મોગલ અને જય હિન્દ. આજ થઈ ગયા છે 15મી ઓગસ્ટ. તો ચાલો અત્યારે આપણે પહેલાં નગરપાલિકાએ જવાનું છે અને ત્યાંનું તમને ડેકોરેશન બતાવવાનું છે અને પછી આપણે કોલેજે જવાના છીએ. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે જો અત્યારમાં કોલેજ આવી ગયા હતા તો કોલેજે ધ્વજવંદન તો થઈ ગયું છે ને આ ભાઈ અમારા મિત્ર ને જો એનસીસી વાળા બધા છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, આજનો વિડીયો એટલો જ તે આશા કરું કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. કાલે મળશું નવા વિડીયો સાથે. ચાલો, જય મા મોગલ.